Audio Jungle. Audio Jungle.
ગુજ્જર પ્રજાપતિ સમાજ નડિયાદ દ્વારા આયોજિત 13મો યુવા પરિચય મેળામાં પ્રજાપતિ સમાજ યુવા સંગઠન અધ્યક્ષ ગોપાલભાઈ એન પ્રજાપતિનું સન્માન કરવામાં આવ્યું, જે બદલ તેઓએ પ્રમુખ તથા મંત્રી તથા કારોબારી સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને વધુમાં જણાવ્યું હતું કે ગુજ્જર પ્રજાપતિ સમાજ ટ્રસ્ટ આવી જ રીતે પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવું છું.
આપણે સૌ પાસે માહિતી હોવી જોઈએ, તો એ માહિતી માટે હું વિનંતી કરીશ શ્રી ધર્મેન્દ્રભાઈ સિંહ પ્રજાપતિ, સ્પેશિયલ સરકારી વકીલ શ્રી છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ખેડા જિલ્લાના સહકાર્યવાહક મંત્રી છે. તેઓ અધ્યક્ષ શ્રી યુવા પ્રજાપતિ સમાજ ધોળકાથી આવે છે, સમાજ સેવક છે, તેમનું પણ આપણે શબ્દોથી સ્વાગત કરીએ છીએ. શ્રી રમણભાઈ પ્રજાપતિ.